લાવો હવે પગ. કાલે ના પાડી તોય તમે રાઈડો કરવા ચડ્યા હતા.
તો પણ લે, પૈસા વસૂલ કરવા હોય તો પછી જવું પડે.
આવી રીતે ના કરવાનું હોય. આ તો શક્તિમાન બન્યા હતા. હું કરું પેલો, હું કરું, એમાં ને એમાં પગ ભાગ્યો. પેલો ભાઈ એમ કહે છે કે ભાઈ તમે આમ જાઓ, તો કે ના હું તો આમ જઈ. એવું કેવું આપણને અવાજ.
પણ આમ કે મજા ના આવી?
બહુ મજા આવી. ના મજા જ આવે છે ને, દેખાતું નહીં તમને?
તો ભાઈ મને બીક નથી લાગતી, તો હું ગમે તેમ રાઈડ કરું. લે,
તો અત્યારે બીક નહીં જ રાખવાની. આ દુખાય ને તો દુખાવા દેવાનું. કેમ હવે શક્તિમાન નહીં બનવું તમારે?
વાત કરે છે તે. આમ કે આપણે જઈએ ને તો બધી રાઈડો કરવાની, એક છોડતા નહીં તમે, કઈ ના થાય, ના વાગ. આજ લો.
પણ તમે એ ભાઈ કીધું એ કર્યું. હું એ જ કહું છું ને કે આપણને આમ જવાનું કે તો આપણે શું લેવા આમ જઈએ? તમને આમ જ જવું હોય, ઊંધું ઊંધા છો તમે, એટલે તમારા જોડે આવું બધું થાય. અમે નતા, અમને જ કશું ના થયું, અમે તો બરાબર મજા ના છીએ.
અરે જબરા મજાના ને. અને અમે અમે ઊંધા છીએ, સાચી વાત છે. આ પૈણે એ ઊંધું જ કામ કર્યું છે.
ઊંધા બીજી બધી વાતો ના લાવો, બરાબર? તમારા પગનું ને માથાનું લઈને બેહી રહો. અવાજ મોટો હતો, ના પાડીને તો કૂદકા મારતા હતા ને.
દુખાશે લ્યા.
લો
આ
સેવા તો મારે કરવાની ને છેલ્લે.
ઓ આમાં સ્પ્રે મારીને હું સેવા કરી લીધી તમે?
તો લો જાતે કર લો. હમણાં કશો માથું દબાઈ આલે. હમણાં તો એમ કહેતા હતા.
પણ તે કીધું હું કરી આલું છું.
એ બધી વાતો નહીં કરો. કાલે મેં તમને જોયા હતા પાણીમાં પાછા જોયા હોય તો આ હા હા કૂદકા કૂદકા મારતા હતા. પાછા આમ પાણીમાં તો આ હા જલપરી બન્યા હતા. વાહ વાહ વાહ.
હવે પાણી ઉપર આવી નાહવાનું એ નહીં, વોટર પાર્કમાં જઈને શું રેતીમાં નાહવાનું, રણમાં જ્યાં હતા.
પણ નાહવાનું હોય એક લિમિટ હોય, ચાર ચાર કલાક પાણી ના પડી રહેવાનું હોય.
પણ મારા તો પૈસા વસૂલ થઈ ગયા હો ભાઈ. જો આપણો તો જમ્યા ધરાઈને જમવાનું સરસ હતું, બહુ મજા આવી ગઈ.
પૈસા વસૂલ થાય પણ આવી રીતે ના થાય. આ તમારા પૈસા વધારે, આનો ખર્ચો થયો મારા, આ સ્પ્રે લાવી, ગોળીઓ લાવી તમારા માટે.
હવે
અને ખાવાનું ખાવાની પડીશ તમને હજી.
થાય ભાઈ, હવે ચોક પ્રવાસે નીકળ્યા હોય ને તો આવું બધું તો થાય. જો
પણ આ બધું તમારા જોડે જ કેમ થાય છે? મને તો એ નહીં સમજણ પડતી. અમે આવીએ છીએ,
એ મારી ભૂલ, કામ જવાનું તો હું આમ ગયો ને, એ મારી ભૂલ, બસ હું સ્વીકારું છું ને.
આખી જિંદગી તમારી એ જ ભૂલો હોય છે. પણ હું કહેતી હોય કે ના આપણે આ બાજુ જાવ ને હેડો ને, ના હું તો આમ જઈ.
અને એ તો સારું થયું પેલા બે ભાઈઓ હતા, નકર હું જો ને આમ ગુલાટી ખાઈ જતો.
એ મેં તમને જોયા હતા ચશ્મા. પાછું હું ના પાડું છું ચશ્મા ના પહેરશો હો રાઈડમાં, તો સલમાન ખાન બની ચશ્મા પહેર્યા હતા. છેલ્લે તો ચશ્મા આ બાજુ અમને નાક ઉપર વાગ્યા હતા. મેં તમને જોયા હતા,
એમાં બહુ હસવું આવ્યું. હા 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 હા, બહુ હસવું આવ્યું.
પણ તમે પડ્યા હતા ઊંધા માથાના, તો પછી હસવું જવાના.
મને દુઃખ છે, હું દાંત કાઢું છું, મને દુઃખ છે.
તો લો તમે કરો ને અમે હસીએ ના આખીએ.
મજા લે છે. આ તમને વાગ્યું હોત તો હું હસત તો તો લડાઈ થતી મોટી.
પણ અમે પડીએ ને તો એવી રીતે ના પડીએ. અને ત્યાં બહીઓનું ટોળું ને તોય આ હા વચ્ચે ને વચ્ચે ઘૂસતા હતા. તમારે ત્યાં શું કામ હતું?
અલ્યા, બધું પબ્લિક ભેગું હતું તો ક્યાં જવાનું?
હવે બેહી રહો ને, તમારી વાતો બધી ના પાડીએ ને ત્યાં પહેલું જવાનું.
પણ આ પગ તું દવા કરવા આવી છું કે વાતો ખોલવા કાલની?
પછી પેલું આપ્યું તું ફુગ્ગા જેવું જેમાં બેહવાનું, એને કીધું કે આમાં બેહી જાવ, તોય તમે કેમ ત્યાં હેડતા હતા? બહુ હોશિયાર બની ગયા છો.
પણ તને બધી વાતે તકલીફ. તું સંભાળ ને, વોટર પાર્કનું કામ તું લઈ લે.
હું શું લેવા લઈ લઉં? પણ તમને તમે લઈ લો ને, ત્યાં બધાને ધક્કા મારતા હતા.
એ કોણ તકલીફ?
એ કામ તમે કરો ને, તમે જેવા લાગતા હતા
કેવો લાગતો હતો? કેવો કેવો લાગતો હતો?
કે ત્યાં તમે બધું સંભાળતા ના હોય એવા.
આ
ખાલી ખાલી બૂમો નહીં પાડો, ટચાકા ફોડું છું એમ જ જુઓ, ખાલી બૂમો પાડો છો એ, નહીં તો નહીં દબે આલું.
આ તો રવા દે, આમાં તું કોઈ દાળ નહીં મારતી. આ તો હા બસ, હા બસ, હું જાતે કરી લે.
હા તો લઈ લો, લો ઢાળ નહીં મારતી, લો. હા એમ આ તો સેવાય કરો,
આ તો ઉપરથી ભાગી નાખવાનો એ મંડી જાવ આમ આમ વળવા.
કશું તોડવા નથી બેહી. મેં કીધું આમ કરું ને એટલે ટચાકો ફૂટી જાય તો હરખું થઈ જાય, હાર્ડવેર કરે એમ કરતી હતી હું.
અરે હાર્ડવેર બોલો, અને ટચાકો આમ ના ફૂટે, આમ તો ફટાકડો ફૂટી જાય.
કશું નહીં, એમને તો ભલામણનું કામ એ ના કરે યાર, કોણ કરે તમને તો? તમારી ગાડી ગાડી વાતો જવા દો ને હવે, કશું સેવા નહીં કરતી.
સેવા કરે છે ચમ પોતે ચમ મારું છું?
એ તો મને થોડું દુખાય છે, કાલે થોડું વાગી ગયું હતું, એક બેન આયા છે ને તો પછી મને રાઈડમાં થોડું વાગી ગયું.
અને આખા ગામની સલાહો હાલ જ બેઠી બેઠી પોતે લાડવો લઈને આયા છે.
કશું લાડવો લઈને નહીં આવી, પણ તમારા જેવો અખતરા કરતા નહીં પડી, બરાબર? એ તો એમને એમ પેલી બેનનો ધક્કો આવે એટલે પડી એમ તો કઉ છું હું, વધારે પડતું નહીં બોલો,
લે હેડો, સલાહ બહુ થઈ ગઈ તમારી, હેડો જાઓ.
તમારે જેવું નહીં બધું, બરાબર? બેહી રહો, મારો મગજ ના ફેવરો તમે.